હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, તમારા વાળ કેટલા સારા રહેશે તેનો ઘણા ખરા અંશે આધાર તમારા શેમ્પુ પર રહેલો છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે તમારું શેમ્પુ એવું હોવું જોઈએ કે જે તમારા વાળની સફાઈ કરે, નહીં કે વાળને જ સાફ કરી દે. પણ મિત્રો, હકીકતમાં વાત કરવા જાઉં તો આપણા ભારતીય બજારોમાં ઉપલબ્ધ શેમ્પૂમાંથી નેવું ટકા શેમ્પૂઓનો અભ્યાસ કરતા મને એવું જણાયું કે તેમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ, એટલે કે તે શેમ્પૂ બનાવવા માટે તેમાં ઉમેરેલી વસ્તુઓ છે, તેનો અભ્યાસ કરતા ખ્યાલ આવે છે કે જો તમને લોકોને પણ ખરતા વાળની સમસ્યા છે, અકાળે સફેદ થઈ ગયેલા વાળની સમસ્યા છે કે પછી વાળનો ખોળો છે કે અન્ય વાળને લગતી કોઈ પણ સમસ્યા છે, તો આવી પરિસ્થિતિમાં તમારું શેમ્પૂ છે તે સૌથી પહેલા તો ઝેરી પદાર્થોથી મુક્ત હોવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. મિત્રો, આ બધા શેમ્પૂની બોટલોનો અને શેમ્પૂઓનો અભ્યાસ કરવા સમયે ત્રણ બાબતોનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવેલું હતું. સૌથી પહેલી અને મહત્વની બાબત એ હતી કે તે શેમ્પૂ એવા હોવા જોઈએ કે તેમાં કોઈ જ પ્રકારના સ્ટ્રોંગ કેમિકલ ન ઉમેરેલા હોવા જોઈએ. કારણ કે તમે જ્યારે કોઈ પણ શેમ્પૂની જાહેરાતો જોવો છો, તે શેમ્પૂની બોટલની આગળ લગાવેલા પોસ્ટર જોવો છો, ચિત્રો જોવો છો, ત્યારે થોડા સમય માટે તો એવું લાગે છે કે વાહ, ખરેખર આ વાળ માટે ખૂબ જ સારું શેમ્પૂ છે. પરંતુ બોટલને ફેરવી અને પાછળના ભાગે તેના ઇન્ગ્રીડિયન્ટ, એટલે કે તેમાં ઉમેરેલી વસ્તુઓને વાંચતા લાગે છે કે ના, આ શેમ્પૂ બે મિનિટ માટે તો વાળને સિલ્કી અને સારા બનાવે છે, પણ પછી તો માત્ર ને માત્ર વાળને નુકસાન જ કરવાનું કાર્ય કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો અહીં બીજી વસ્તુ એ ધ્યાનમાં લીધેલી છે કે બજારમાં મળતા શેમ્પૂઓમાં ઘણા શેમ્પૂ એવા છે કે જે સો ટકા કુદરતી વસ્તુઓમાંથી બનેલા છે, પણ તેની સાથે સાથે કિંમતમાં પણ અતિશય મોંઘા છે. આજના આ વિડીયોમાં આપણે લોકો એવા શેમ્પૂની જ ચર્ચા કરવાના છીએ કે જે માત્ર નવ્વાણું રૂપિયા કે તેથી અંદર તૈયાર થઈ જાય છે અથવા મળે છે અને તેની સાથે સાથે તે સો ટકા કુદરતી છે અને વાળ માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. મિત્રો, અહીં ત્રીજી વસ્તુ જે ધ્યાનમાં લીધેલી છે એ છે એ શેમ્પૂ તમારા વાળને સૂટ કરે છે કે નહીં. એનો મતલબ તમારા વાળ ડ્રાય એટલે કે સૂકા છે તો એના માટે કયું શેમ્પૂ વાપરવું જોઈએ અને તમારા વાળ તૈલીય છે તો એના માટે કયું શેમ્પૂ વાપરવું જોઈએ તે વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે અહીં હું કોઈ બ્રાન્ડની કે કોઈ કંપનીની વિરુદ્ધમાં નથી અથવા તો તેના પક્ષમાં નથી. એક ગ્રાહક તરીકે ઈમાનદારીપૂર્વકનો અહીં હું મારો અભિપ્રાય છે તે રજૂ કરી રહ્યો છું. મિત્રો, અહીં હું તમને લોકોને જણાવી દઉં કે તમે જ્યારે કોઈ પણ શેમ્પૂની બોટલ ખરીદવા જાઓ છો ત્યારે એક વસ્તુ હંમેશા ધ્યાન રાખજો, એ શેમ્પૂની બોટલ આગળની બાજુએ ગમે તેવી જાહેરાત આપી હોય તેમાં ભરમાતા નહીં, તે બોટલને ઊંધી કરવાની છે અને પાછળ તેના ઇન્ગ્રીડિયન્ટ લખેલા હશે. આ ઇન્ગ્રીડિયન્ટ છે તેમાં યાદ રહે સોડિયમ લોરાઇલ સલ્ફેટ અથવા તો સોડિયમ લોરાઇલ ઇથર સલ્ફેટ આવો શબ્દ તો નથી વાપરેલો ને? જો આવો શબ્દ વાપરેલો હોય એનો મતલબ આ કેમિકલ તે શેમ્પૂની અંદર ઉમેરેલું છે. જો આવું હોય તો એ શેમ્પૂની બોટલને અત્યારે જ છોડી દેજો, કારણ કે આવા શેમ્પૂ છે તેમાં આ કેમિકલ ઉમેરેલું હોવાને કારણે તેનાથી તે વાળને મૂળમાંથી જ નબળા બનાવવાનું કાર્ય કરે છે. અને મિત્રો, સાથે સાથે વાત કરવા જાઉં તો પંચાણું ટકા શેમ્પૂઓ એવા છે કે જેમાં અભ્યાસો પરથી ખ્યાલ આવ્યું કે આ પ્રકારના કેમિકલ છે તેમાં ઉમેરેલા હોય છે. ઘણીવાર એવું બને છે મિત્રો કે ઘણા શેમ્પૂની જાહેરાતમાં આયુર્વેદિક શેમ્પૂ છે તેવી જાહેરાત કરી અને કહેવામાં આવે છે, પણ તેમાં પણ તમે ઇન્ગ્રીડિયન્ટ તેના ચેક કરજો. જો ઇન્ગ્રીડિયન્ટની અંદર બેઝ ક્યુ એસ એવો શબ્દ લખેલો હોય તો તે શેમ્પૂની ખરીદી પણ ન કરવી જોઈએ. અને જો પૂરતી માત્રામાં તેના ઇન્ગ્રીડિયન્ટનો ઉલ્લેખ ન કરેલો હોય, એટલે કે પૂરતા કયા તત્વો તેમાં ઉમેરેલા છે તે ન દર્શાવેલું હોય, તો પણ તે શેમ્પૂથી બચવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઉં કે હવેના સમયમાં બજારમાં શેમ્પૂના બદલે શેમ્પૂ બાર પણ ઉપલબ્ધ છે. હવે તમે જોઈ શકો છો કે આ શેમ્પુ બાર એટલે કે શેમ્પૂના સાબુ છે તે શેમ્પૂમાંથી જ બનેલા છે, પરંતુ તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે તે શેમ્પૂ કરતા કિંમતમાં સસ્તા છે અને તેની સાથે સાથે આ સાબુ છે તે શેમ્પૂ કરતા વધારે લાંબો સમય ચાલે છે. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં તો શેમ્પુ બાર એવા હોય છે કે જેને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા પણ ખૂબ જ સરળ છે, કારણ કે શેમ્પૂની બોટલની જેમ તે પડી નથી જતા અને ઢોળાઈ પણ નથી જતા. સાથે સાથે ઇકો ફ્રેન્ડલી તો છે જ, કારણ કે તે પ્લાસ્ટિકની બોટલમાં પેક થઈને નથી આવતા. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં કે બજારમાં આજે એવા કેટલાય આયુર્વેદિક શેમ્પૂઓ ઉપલબ્ધ છે કે જેનો ઉપયોગ આપણે વાળ માટે કરશું તો સો ટકા સુરક્ષિત છે અને આપણા વાળ માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. હું પોતે પણ આ જ વસ્તુઓનો ઉપયોગ કરું છું વાળ માટે, અને કઈ છે તે હવે જણાવી દઉં. મિત્રો, હવે તેમાં નંબર એકની વાત કરવા જાઉં તો તમને જણાવી દઉં કે આમળા, અરીઠા, સિકાકાઈ અને મેથી દાણા આ ચાર વસ્તુઓ લઈ તેનો પાવડર કરાવી કરી લેવાનો છે અને ત્રણેયનો પાવડર સમાન માત્રામાં મિશ્ર કરી દો, તૈયાર છે તમારું સૂકું શેમ્પુ. જી હા મિત્રો, આને આપણે ડ્રાય શેમ્પુ તરીકે પણ ઓળખીએ છીએ. અને આ વસ્તુઓ આયુર્વેદની જે મુખ્ય પાયાની ફિલોસોફી હતી તેના પર આધારિત છે કે જેમાં આયુર્વેદમાં કીધેલું છે કે એવી તમામ વસ્તુઓ જેને તમે લોકો ખાઈ શકો છો તેને તમારા શરીર પર અથવા માથાના વાળ માટે ઉપયોગમાં લઈ શકો છો, તેના પર લગાવી શકો છો. મિત્રો, તમને ખ્યાલ જ હશે એ પ્રમાણે કે જ્યારે શેમ્પૂનું અસ્તિત્વ પણ ન હતું ત્યારે લોકો છે તે ખાટી છાશ વડે તેનું માથું છે તેને ધોવામાં ઉપયોગ કરતા, સાથે સાથે દહીંનો ઉપયોગ કન્ડિશનર તરીકે પણ ઘણા લોકો કરતા હતા. આ સાથે સાથે મિત્રો, તમને લોકોને જણાવી દઉં કે અહીં જે પાવડર બનાવેલો છે એ પાવડરમાં તમે લોકો મુલતાની માટીને પણ ઉમેરી શકો છો, તેનાથી પણ ઘણો ફાયદો થશે. જો તમારા વાળ પણ ખરતા છે અથવા તો તમને લોકોને અકાળે સફેદ વાળની સમસ્યા છે કે પછી વાળનો ખોળો છે કે પછી આવા કેમિકલયુક્ત શેમ્પૂનો ઉપયોગ કરી કરી અને તમે પણ તમારા વાળને ખરાબ બનાવી દીધા છે, તો અહીં દર્શાવેલો ઉપાય કરજો. મિત્રો, શરૂઆતમાં કદાચ કઠિન લાગશે, પણ થોડા સમય પછી એના ફાયદાઓ જોઈ અને તમે જાતે જ આ પ્રયોગને આગળ વધારવા લાગશો. મિત્રો, અહીં તમને લોકોને જણાવી દઉં કે તમે લોકો પણ આ વસ્તુઓનો વાળ માટે ઉપયોગ કરશો તો અમુક સામાન્ય બાબતો છે એ જાણવી જરૂરી છે કે આ વસ્તુ એવી છે કે જેમાં કોઈ ફીણ નહીં થાય, પણ તમારા વાળની ગંદકીને ચોક્કસ સાફ કરશે, વાળને સાફ નહીં જ કરે. તેની સાથે સાથે મિત્રો બીજી વસ્તુ એ પણ જણાવી દઉં કે કદાચ આની સ્મેલ છે એ પણ પેલા પ્રોફેશનલ શેમ્પૂઓ જેટલી સારી નહીં હોય, પણ તમારા વાળ માટે ખૂબ જ વધારે ઉપયોગી છે. હા, તમારા વાળ ખૂબ વધારે જ સૂકા છે તો તમે આ વસ્તુઓને દહીંમાં ઉમેરીને અથવા તો દૂધમાં ઉમેરીને પણ વાળમાં લગાવી શકો છો. તેના જબરજસ્ત ફાયદાઓ છે તે તમને જોવા મળશે. શરૂઆતમાં કદાચ પેલા શેમ્પૂથી આના પર આપણે શિફ્ટ થવું, આના પર આપણે પરિવર્તન લાવવું થોડું અઘરું પડશે, પણ ધીમે ધીમે તમારા વાળ ખરતા અટકી જશે અને તમારા વાળ કાળા, લાંબા અને મજબૂત બનવા લાગશે. એટલે તમે આપમેળે જ ઓલી વસ્તુઓનો ત્યાગ કરી અને આજે કુદરતી વસ્તુઓ છે તેના તરફ વળી જશો. અને આના ફાયદાઓ વિશે ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં પણ કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.